નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના PI ને રૂપિયા ત્રણ લાખનો દંડ ફટકાર્યો. ડિંડોલી પોલીસ મથકમાં સેકન્ડ PI ને ગુજરાત હાઈકોર્ટ રૂપિયા ત્રણ લાખનો દંડ ફટકાર્યો. અઢાર ઓગસ્ટના રાત્રે પેટ્રોલિંગમાં નીકળેલા પોલીસ ઇન્સ્પેક્ટર પીસીઆરમાંથી ઉતરીને કાર પાસે ઉભેલા વકીલને લાત મારી હતી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. વકીલે પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરી હતી. સમગ્ર મામલો ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યો. હાઈકોર્ટે દાખલો બેસે તેને લઈને PI ને રૂપિયા ત્રણ લાખનો દંડ ફટકાર્યો. અઢાર ઓગસ્ટના દિવસે રાત્રે વકીલ ડિંડોલીમાં આવેલા મધુરમ સર્કલ પાસે ઓફિસથી કામ પૂર્ણ કરીને નીકળતા હતા. તે દરમિયાન પીઆઈ પેટ્રોલિંગમાં નીકળ્યા હતા. ડિંડોલીના પીઆઈ સાથે વકીલ રજનીકાંત નાયક સાથે બોલચાલી થઈ હતી. બોલચાલી દરમિયાન પીઆઈએ વકીલને લાત મારી. સમગ્ર ઘટનાને લઈ વકીલ એસોસિએશન દ્વારા કમિશનરને આવેદન પણ આપવામાં આવ્યું હતું. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.